એટલે ઓહો હો, એટલે મારો બેટો રાતે પોણી જ મેં પાયું નહીં. આ પોણી આ મારા ખેતરમાં આટલું બધું પાણી આવ્યું તો નથી લ્યા. હા હા, આ વગર પાયે રાયડું પી લ્યો, કેટલું બધું પાણી આવ્યું. હા હા હા, બે પાડી આખા પાણીથી ભરાઈ ગયા, નેકમાં પાણી ભર્યું, હમણાં જ પાયું. હ, હવે એના પાણી ભરેલું ભરી લે તો મારે તો રાયડું બગડી જા. આ પેલા લાલાને કહેવા જવા દે, લાલા ખેતરમાં એને જ આવ્યું લાગે. હ હોવો, તો અહીં જ આવ્યું હે. તો જો લાલો, હાલો પમદાર જ પાણી પાયું, હજુ દાદા દાર થયા જ નહીં. કાલ નહીં પમદાર પાણી પાયું અને આજ પાછું પેલા લાલિયા ખેતરમાં પાણી તૂટી ગયું. સી રીતનું પાવે છે કે આખું ખેતર ભરી કાઢ્યું રાયડાનું. મારતો આ ફૂલે ખરી ગયા ને રાડો હેઠો નમી ગયો. હવે ના આવું તો મારે તો શું ઘેર લઈને જવાનું. હવે લાલાને કહેવા જવું પડશે કે ભાઈ પાઇપ બાઇપ નાખ ના હોય તો આ પાણીનો ચોક ઉકેલ કર, આ ડાવડું ચોક બીજો ચોક જવા દે તલાવડામાં. રોજ મારા ખેતરમાં આવે ના ચાલે, લાલાને તો જવા દે, મને કહેવા દે. હા હા હા, જો પાઇપો બાઇપો બધું જુદું કરીને મેલ દીધું હોય, મને ખબર નહીં પડતી કે વાંધો ફિટ કરી નાખીએ. આખું પાઇપ જ જુદી, પણ મારા ખેતરમાં જ બંબો પડે ગઈ. આ પમદાર રાયડું પાણી બધું ઊંઘાડી દીધું રાયડું એ. અને કોમાં કોઈ ભલી વાર હોતી નહીં. જો ને આ પેલો આખો ચારિયો આખો હુક્કો બંધ પડ્યો આખો ચહેરો, તો એમાં આ પાણી એમાં જવા દીધું તો શું થતું હતું? અહીં મારા પાણી મારા ખેતરમાં તો દવા દેવાની જરૂર હતી, તે એ બધું દવા દીધું એટલે પમદા તમે પાયું હોય. આ આખું બધું એમને એમ કોઈ ઘર પડી રહ્યું. હવે એક પાઇપ ત્યાં દે હુહરી તો ના જતું રે પાણી એ બાજુ. આ તો બધી મારા ખેતરમાં લાઈનમાં નાખા હરિયો જાણે જોવો તારે.
શું છે મનુજી, કેમ બુઓ પાડી રહ્યા છો? કેમ બુઓ પાડી રહ્યા છો ભલા મોણ?
આ તારી લાઈનમાં તારા કોમમાં જ કોઈ ભલેવાર નહીં હોતો. આટલો ટુકડો આટલું જોઈન્ટ નહીં કરી એક તો.
તે મારી લાઈફમાં મેં શું કર્યું કહો?
લે હેન મારા ખેતરમાં બતાવું તને આખું ખેતર હમણાં પમદા તો મેં પાયું હોય અને તે પાછું ભરી કાઢ્યું, આખું રાયડું બધું મારે તો સુઈ ગયું.
અલા પણ મેં કઈ રીતે ભરી કાઢ્યું? મેં તો મારા ખેતરમાં પાણી વાર્યું હતું. ચો તમારા ખેતરમાં મેં પાણી વાર્યું છે?
લે હેડ બતાવ, હેડ ઓમાય
હવે મારે જોઈ જોવું નહીં.
ઓમાય તને બતાવું. ઓ ખાડા તો ખાડા ના પાડતો હવડો હેડ.
લો કો બતાવો. લા પડતા નહીં ભલા મોણ અહીં યાર.
આમ તાચ આમ તાચ નેતું તાચ.
અલા તારી સાચી વાત છે, પાણી તો બધું હોય કન આવ્યું છે.
આ જોઈ જોઈ આ જો ભાર
પણ આ તો બે ત્રણ બે દિવસ પહેલા તમે નતું પાયું?
પમદાર જ મેં પાયું હોય, પાહુ તે પાઈ દીધું એટલે કે
અલા મનુજી, મેં નહીં પાયું, કદાચ પાઇપ બાઇપ તૂટી ગઈ છે. મારો પેલો ચેરો કોરો પડ્યો રહ્યો છે. હું ખેતરમાં જયો, મેં મેં કીધું પાણી છોડીને હું વહી બોર બાજુ ગયો બંધ કરવા, એટલામાં પાઇપ તૂટી ગઈ છે. કે પાણીનો વધારે જોર હતું પાણીનું એટલે.
આ રાયડા હોમી નજર ના, રાયડા હોમી નજર ના, આખો રાયડો બધો હુઈ ગયો, હુઈ
ના ના સાચી વાત છે, તમારો આયડો બગડી ગયો ને મનુજી.
બગડી ગયો તાણ તે બગાડ્યો,
એ વાંધો નહીં, હવે હું એ તો કોક કરી હાડો ને આપણે બે જણા થઈને.
ફૂલે બધા ખરી ગયા.
અરે તો બધું હવે મારી તો ભૂલ છે નહીં.
હવે હું કેન લઈને જઈએ કે આ મુઘા ભાવની કલાક વાળી કલાક વાળી ખાતર ને બિયારણ ને
અરે બધું બધું સારું થશે હેડો. આપણે પેલું હકવા હમું તો કરવું પડશે કે નહીં યાર?
ચોકી પાઇપ બાઈપ લા હેડ હવે.
હવે કોઈ મારી ભૂલ નહીં, તમારી ભૂલ નહીં. હવે જોવાની જોઈને તો મેં કર્યું નહીં કશું. કયો હતો છે કે મારા છે કે પાઇપનો તૂટી ગયો, મને જ ખબર ના પડી. મેં પાણી તો ઓમ માર્યું હતું મારા ખેતરમાં.
આ એવો આ વાંધો રહ્યો ને, આ તૂટી ગયેલો હોય. એક કામ કર, એક લોબી પાઇપ લાય અને હું ખાડો ગોળી અને હુરી પાઇપ ઘાલ દે એટલે પાણી બધું જાય આમ પેલું બાજુ.
એ વાત તો સાચી છે, આરી પાઇપ તૂટી ગયેલી છે ને.
હા
હા, આ પાઇપ તૂટી, મેં પાણી ઓમ વાર્યું હતું. મારે એક ચેરો કોરો, હું એ વિચારું મેં આ ચેરો માર્યો કોરો ચમ રહી ગયો મારો? તો હવે ખબર ભાઈ પાણી બધું તમારા ખેતરમાં આવી ગયું છે.
ભરી ગયું, ભરી બધો ઊંઘાડી દીધો રાયડો આખો.
પણ તમારે નુકસાન ને મારે નુકસાન નહીં. મારું આ પાણી વેરફાઈ ના ગયું, બધું રમણ ભમણ ના થયું. આ એક ચેરો મારો કોરો પડ્યો રહ્યો. હવે એક કામ કરો, અડધા પૈસા તમે કાઢો ને અડધા હું કાઢું. નવી પાઇપલાઇન આપણે એક જોડી દઈએ.
હું હું લેવા કાઢું પૈસા?
કેમ?
એક કામ કર, એક જગ્યાએ મેં ભારી પેલા રોમાજીની જોડે પડી પાઇપ, હેડો આપણે લેવા જઈએ એ તો અહીં
રોમાજી અમને ભૂકા કાઢી નાખશે, મોણા પહેલવાન છે યાર.
પચાસ ટકા પૈસા હાલ દે આપણે તો મફત લેવી છે.
પણ એ હાજર હોય તો આપણે પચાસ ટકા પૈસા લઈશું, નહીં હોય તો અમને જો કદાચ આપણે ભાઈના ભલે આપણે લઈને આવતા રહીએ, આપણે ચોરી તો કરવી નહીં, બરાબર?
ના ભાઈ,
આપણે સારા માટે પાઇપ લઈએ છીએ અને એમના મગજમાં કદાચ એવું હોય, એ હાજર ના હોય કે આ તો ચોરી કરી બૈરા સેટ કરી નાખશે આપણા એ રહ્યા,
ના ના, કઈ લેવાની, કઈ લેવાની, કીધા વગર તો ના લેવાય કે કઈ લેવું.
તો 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 વાંધો નહીં. તો હેડો, મને તો ના છે.
હારું હવે ખોદી નાખો ને હુરી પાઇપ નાખી દો એટલે પાણી બધું જાય પેલા આમ.
હવે અમે એક સાધન ને બાઈકો ને બાઈકો બહુ હેડા છે, એટલે પાઇપ તૂટી ગઈ હશે મારી.
હોવે દબો દબાણથી લે હાલો રોમાજીને તો.
હેડો હવે હેડો. તમે ભારી છે ને પાછી.
હા.
આ બપોરે ખાઈને હવે થોડોક આરામ કરી એના કરતા આ કસરત કરવી હાય. ખાવા તો હજમ થઈ જાય. આ બોડી તો બનાવવાની છે આપણા દારેસિંહ જેવી. મરદ પિક્ચરમાં ભેણ છે પેલી હોકલ તોડી નાખે ને એ બોડી બનાવવાની છે. કસરત તો સારી કરવી પડે ને. મારું પોસ પોસ કિલો ઉપર તો હશે હાર્યું. આ હારું ઓગળે દુખવા આવે. આ પટાકા બોલવા મળ્યા, પાણી બોણી પીવાનું. શરીર માટે કસરત કરવી સારી. સવાર સવારમાં ચાર બે કિલોમીટર હેડ નાખવાનું. ઠંડા ઠંડા વહેલા બે કિલોમીટર હેડીએ ને તો એ વહેલી કસરત થાય. હા, અત્યારે જમીન પાસે થોડી કસરત.
આ તો આ તો ઘણું થઈ ગયું. મને પાછા દંડ બંધ કરવા દે, હવે કમર બમરમાં દુખાવો ના રહે. સાત બાર ચૌદ અઢાર, આટલા ઘણા તો હું તો પચાસ પચાસ દંડ મારું છું, પણ હાલ તો એટલા પછી હારા. હવે રાતે પોણે હતું તો કેટલું બાકી રહ્યું હું જોતા આવું. કીધું કીધું બે ત્રણ ચારા બાકી છે મને લાગે. ખેતરમાં આખી ટીપ જાય પછી બે ચારા બીજું રહી જાય. પણ કદાચ પી ગયું હોય પી ગયું હોય, આપણે ખોટું પાણી મેળવું ના પડે. તો આ જોતા આવું તો ખરી, પછી પાછો આવું હોય રેડી થોડું ઘણું બીજું કોઈક કામકાજ કરું.
હેડો હવે બોર ઉપર તો આવી ગયા એના. તમે કોઈ પાઇપ પડી પાઇપ પડી તો કેમ પાઇપ પડી છે?
એટલે
લો હોય તો પાઇપે દેખાતી નહીં, કશું છે નહીં હોય તો લો શું છે પાઇપ? ખોટા ખોટા યાર હોય લઈને આયા છો યાર.
લે ચોક મે લે પાડીથી પાડીથી
શું ભારીથી ભારીથી એક પાઇપ ટુકડો નહીં હોય તો લો.
આ બાજુ તાજ, આ બાજુ તાજ, એ બાજુ લમણો મેલી દે, આ બાજુ લમણો વાર.
કઈ બાજુ છો? હા પાઇપ તો છે હો,
આ રહી જાડી જાડી લોબી લોબી.
બધી તૂટેલી પાઇપ છે યાર.
અરે તું લે ઊંચી કરાય, ઊંચી કરાય કર ઊંચી. હા
પાઇપ તૂટેલી નહીં ને એ જોવાનું ખાસ તો.
જોઈ લે જોઈ લે, માપની જ છે કમ્પ્લીટ કમ્પ્લીટ. આરી પાઇપ તો તારે કમ્પ્લીટ આવી જા. હા બોલ,
બરાબર છે. લો
હવે મજબૂત છે, મજબૂત અસર.
ખાલી વાંધો નહીં કશે એ જોઈ લેજો.
ના ભાઈ ના, કશો વાંધો નહીં.
લીકેજ ના હોય કશે એ જોઈ લો ખાલી, કોઈ જગ્યાએ લીકેજ બીકેજ ના હોય.
નહીં નહીં લીકેજ
આ પેલી આગળ તૂટેલી છે ને
એ તો આટલી તાર કાપી નાખવાની. આજે પેલી લોબી તો તાર નાખવાની છે,
એ વાત સાચી. આપણો વાંધો ખાલી થોડોક જ કરવાનો છે ને.
થોડોક જ કરવાનો તાર તો.
હવે લો હેડો હેડજો, ઉપાડ લો.
પણ ભરે રોમાજીને ટોકો પાડું હું. આપણે ચોરી નહીં લેવી, રોકડા પૈસે લઈ લેવી હારી, ચોરી નહીં કરવી.
પાડો બૂમ હેડો ને હોય તો કહી દો હેડજો, બૂમ પાડો.
અલ્યા રોમાજી, એ રોમાજી,
તોય નહીં લો જો.
લે રોમાજી રોમાજી,
હેડો કેલા ભલા મોડા હવે મોડું થાય ને યાર.
અલે હા,
રોમાજી રોમાજી કર્યા મના તો દેખાતા નહીં.
એટલે ખાવા જેલા લાગે હેનો વાંધો નહીં. એ તો હોદના બોદના ગલ્લા ભેગા થા કહી દે હું.
હે
હોદના બોદના ગલ્લા ભેગા થા હે ને, પડી બડી ખાવા આવશે તો કહી દે હું.
હા ઓ અમે આવે તો છે જ કે હું આજે રોજ ગોદરે નહીં આવતા.
હા
હા દૂધ ભરાવા આવે એ વખતે કહી દેશો નકર.
કશો વાંધો, આપણે મફત તો લેવી ભાઈ, પૈસા આલી દેવાના, મફત નહીં લેવો.
વજન ખૂબ છે મનુજી પાઇપનો, કપા રહી ગયા મારા તો.
વજન તો બહુ ને તો આમ આ જુદા થઈ જાય એવું લાગે હે.
જોજો પાહા, હું તો થાક્યો હવે. હા, હવે ભોય ના પાડતા પાછા.
એટલે આટલો બધો વજન તમ મારી ઉપર આવે હે?
તાને તો ફરખો વજન છે કે તો વજન વધારે છે?
હા લે, તમ મારા પગ આમ ઓમ થાય હે,
આમ સીધા યાર તો તમે મને વગાડતા નહીં.
વજન બધો આ બાજુ વધારે હે.
કશું હરખું વજન છે, પડતા નહીં લા ભલા મોણે ભોય યાર. આમ સીધા હેડો કે પણ આ કેમ આમ કરી રહ્યા છે? હા હા,
લે વજન ખૂબ છે ને, નેટ હેડી એક હું હેડી નહીં એકતો.
પણ જેમાં જેમાં હેડો. આવી ગયું હવે, નજીક જ છે, બહુ છેટું નહીં. હવે હોમ જ છે, એક એક જ ખેતર વાઘું છે હો.
અલે
નજીક હેડો હવે, ધીરે ધીરે હેડો.
છેતર વાળી છેતર પાઇપ પાઇપ પાઇપ
એ અલે વાપરો તમે.
હા, મેં તો ઉપડાય.
મને ઉપર એક પાઇપ.
એ
આ ક્યાં બુआ પાડી છે?
અલે ભાઈ
એટલે કોણ છે લ્યા?
કયા છે?
કયો છો એ?
ભાઈ ચો પેપ લઈ જાય તું?
કોણ છે?
રોમાજી
આપા પેપ ચો લઈ જાય તું?
એટલે પણ તમારી ચો છે પાઇપ?
અલે મનુજી કે આ કે તમારી ચો છે?
ચો હે તમારી પાઇપ?
એ અમાય આ રેજ રોમાજી ના પાઇપ એમની જ છે.
આરે રોમાજી છે.
હે
પણ તમે પૂછો તો ખરી આમ કે મારે પાઇપ લઈ જાવી છે.
એટલે ભાઈ પૂછ્યું તો પૂછ્યું તો બે ત્રણ ટોકા પાડ્યા પણ તમે ના દેખાણા.
તો હું મારા રાતે પોણી તો કેટલું બાકી રહ્યું જોવા આવ્યો હતો ખેતરમાં.
તમને બૂમો પાડી હતી રોમાજી અમે, પણ તમે દેખાયા નહીં. તો અમે પાઇપની જરૂર હતી, અમે લઈ લીધી પાઇપ.
એમ ના ચાલે ભાઈ, આ ખૂનું વસ્તુ પડી હોય આમાં તો તમે જરૂર પડે એટલે તારા હાથે માજી હેડ ને. એટલે તું એ આવડો આવડો મોટો થઈને નહીં સમજતો કે ભાઈ આપણે વસ્તુ એમ ના લઈ જવાય. અને તું મારવા વાત તો કરે, તું પૂછીને ના લઈ જવાનું હોય તારે?
મારશો નહીં આમ.
હે
હાથના ઉભા હાથ ચાલાકી ના કરશો, તમને કીધું હોય.
હાથની વાત તો કરે તું, હાથની ક્યાં વાત કરે, હાથની ક્યાં વાત કરે છે?
હોય બોડી વધારે છે એટલે માર માર ના કરશો, તમને કીધું.
બોડી વાત નહીં, પણ વસ્તુ પૂછી લઈ જવાનું હોય કે એમ નહીં?
હા બાપા,
એમને પૂછી લઈ જવાનું કે એમને વસ્તુ
ઓ બાપા,
ફરી વાર જી ફરી વાર ફરી વાર
વસ્તુ મારી છે તો પૂછી લઈ જવાનું હોય કે તમારે? તો આ પૂછવાની બારી ખરી ખોટી ભાઈ? હે પણ તમે બે એમ કે વસ્તુ મારી ખાડો ખોડો પડેલો પણ નહીં ભાઈ.
હા પણ મારશો નહીં અમારે. ના મનુજી, મારશો નહીં નહીં યાર રોમાજી.
હે
મારશો નહીં કહું. અલે
પણ હજુ હોમો થાય પણ વસ્તુ લે, વસ્તુ લે, વસ્તુ લે, વસ્તુ લઈ પછી હોમો થવાનું, પણ વસ્તુ લઈ
એટલે એ તો હાથ એટલે ઓને તો હાથ કથોડો કેટલી બધી
મારી બેટા રોમાજીની બોડી ખતરનાક છે, ધારાસિંહ જેવી બોડી છે.
ઓને ઓને એમ તો જોતું એમ તો આટલી બધી હોવા ના હોય.
બેપે બેપે
ઉફ ઉફ
હું હું વસ્તુ લઈ વસ્તુ લઈને પછી હોમું થવાનું.
અલા
વાથે મહિલા તો નહીં હોવાના તો
કોટા વગાડ્યા
પાડો શું વગાડ્યા તઈ બે હે ને
પણ હવે નહીં લઈએ, હવે નહીં લઈએ, અમે જતા રહીએ બસ.
તારી મળી હું આ તારી મળી પાડી દીધી.
એટલે મનુજી કોઈ મારવા જેવા નહીં, આપણે નહીં પહોંચી વળીએ. એ જીમમાં જતા લાગે. એમની બોડી તો તમે જુઓ, ડારાસિંહ જેવી બોડી. આપણે નહીં હોય તો નથી છટકવાની બારી કરો. પાઇપ કોઈ લેવી નહીં, બીજી લાવીશું. માઈ માઈ તર્યા તોડ્યા.
બવડું દુખવા માંડ્યું.
હે તારી બાપા.
અને ઓફો તો નહીં ઓફો તો બવડું દુખે, બવડું પૂછું પૂછું કશું નહીં, હાથે લઈ હેરતા. તું પૂછો તો ખરી વસ્તુ ને કે ભાઈ મારે જરૂર પૂછો, અમારે ખાડો ખોદેલો પડ્યો છે, કેમ નાખવાની છે ના લઈને હેડ્યા.
એટલે એ લાલિયા
ગોટા પહેરી ગયા હાથમાં જેવા માર્યા બાપા રે.
આવતો નહીં પાસે ના લેતો.
તમારે ભલા મોણા કહેવાય નહીં મને કે લાલાભાઈ આ મનુજ ખતરનાક છે, જેવી બોડી હતી ભાઈ, એને દારાસિંહ જેવી બોડી છે, તમે હું એની પાઇપ મને લેવાનું કીધું યાર, હાડકા મારા કોકરા કરી નાખ્યા એને તો.
એટલે પેલા તો કોઈ આવી બોડી નથી, આ બોડી મને લાગે ચોકન જતો લાગે. હા, અરે ચોક જીમમાં જતો લાગે. પેલા તો હુક લકડી હતો તારા જેવો, અને તારા પછી
હે તો આપણે ત્યાં જીમમાં બીમમાં જઈને આપણે બોડી તો બનાવવી પડશે, કે હમણાં હોમે લડી શકો ને આપણી તાકાત નહીં હો.
એની બોડી તો જો ચીટલી બધી હતી, આખો મોં મળી જતો તો આખો, પણ હપુ તો હાથ જ નતો મળી જતો એનો તો
એના બવડા ને એના આ શોલ્ડર ને બોલ્ડર ને બાયસેપ ને ટાઈસેપ જેવા હતા એમના, ખતરનાક બોડી છે યાર.
દારાસિંહ જેવા.
આ હમણાં હમણાં જોડે આપણે ના પહોંચી વળીએ.
આ બધું કોઈ નહીં,
આ જોજો ખેખલી મેખલી છે, હું એના જોડે આપણું શું આવે?
કશું નહીં. લેબડા હડી જેવી બોડી હે આપણી તો.
ઉપાડી ઉપાડી નો હસી દે. હમણાં બધા તમે ભાઈ લડવાનું ક્યાં થાય? હોય હોય આપણે લડાય
ના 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 બાસમાં ઘાડ તો મોચીલો વાર નાખે બે જણાનો.
મચડી નોખે. આ તો મોણા દારાસિંહ જેવી બોડી જ હોય નહીં.
સાચી વાત સાચી વાત. ચીડી ઘડો મચડી નાખો તો આપણે સારું કઈ ધોળી હેડ્યા
આપણે જીમો જો જઈને આપણે કસરત તો બનાવી પછી બોડી બનશે ને તો આ મોજ અમે આપણે લડી શકીશું, બાકી આપણી લડવાની તાકાત નહીં.
છે તો ત્યાં ધોનમાં જીમ
મારા ધોરમાં એક જીમ છે, આપણા સંબંધીનું જ છે.
એમ તો હવે તો જીમમાં જ જાવ હોય, બોડી એવી બનાવ, બોડી એવી બનાવ, પણ એવી બનાવ ને તો આમ એનાથી ડબલ.
હા હા, બોડી બનશે તો આપણે એની અમે ટક્કર લઈ શકીશું, પછી મારીએ એને.
હા, અને પાછું ફેટાઈ નાખું જેમ પેલું કૂતરાને ફેદોડી ફેદોડી નાખી બે જણા ભેગા થઈ.
હા વાર લઈને સોને મોને પછી પછાડીએ એને.
હા, બહુ ચોરી ગયો, બે જાય ચોરી ગયો મને બૈરામ.
હા, પછી ના હોય ને હે અખાડો બનાવીએ ખેતરમાં.
ચો હલો ખાડો
ખેતરમાં અખાડો પેલો માટીવાળો નહીં, પેલા નથી દારાસિંહ કુસ્તી કરતા બધા. હવે અખાડા અખાડા બોલાવીને આપણે બે હમ કરીને ભૂકા કાઢી નાખીએ.
ખાડો ખાડો હા ખાડો હું લેવા કરો આપણે ખેતરમાં એને મારવા ઓલે થઈ વળી.
ખાડો નહીં કહેતો લાય ભલા મોણો, અખાડો કઉ છું. જે પેલા કુસ્તી કરે ને એ રહ્યો અખાડો બનાવવાની વાત કરું છું હું, ખાડા ચો કરવાની વાત કરું છું.
હા, અખાડો એને કહેવાય એમ.
હા, અખાડા બોલાવી નહીં એને મારીએ પછી.
મને શી ખબર, મેં તો કદી આવો અખાડો ખાડો કોઈ જોયું નહીં.
મને બધું આઈડિયા છે, એટલે આપણે અખાડો કરીને પછી એને મારીએ, આપણે બે હમ કરીને એને કૂટી નાખીએ પછી.
મારવા તો હોજ નતા ને, મને બે ચે તોડી ગયા હે, તને માર્યો હ.
તમને બે ત્રણ માં અમને નહીં માર્યા, અમને પ્રસાદી તો અમને નહીં મળી છે હારો વાર.
હોજે જઈએ હેડ તું કે કે જીમમાં અને બોડી જ બનાવી દેવી, હવે બીજું કશું બનાવવું જ નહીં.
લો હેડો, હું આજે જઈએ રાતે રાતે નવ વાગ્યા સુધી જીમ ચાલુ હોય છે.
હા, શેતીજી તેલ પી હાલ હાલ એ પેલું પાઇપનું પાઇપનું રાયડા બાવન પાવન બાવન બધું એક બાજુ મિલ દઈને બોડી બનાવો છે.
લો હેડો.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.
હા, મારું Team Of Gujju Patan હા. હા, મારું Team Of Gujju Patan હા. Team of Gujju Patan હા.